જય દ્વારકાધીશ. Myself Riddhi Barot from Naroda Amrutalay centre. Centre ખોલતાની સાથે જ રિઝલ્ટ લઈને આવ્યા છે અમરસિંહભાઈ. ક્યાંથી આવ્યા છે અને એમને શું તકલીફ હતી, શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. જય દ્વારકાધીશભાઈ, ક્યાંથી આવો છો તમે?
હું ગાણોથી આવું.
બરાબર. તમને શું તકલીફ હતી?
મને ચક્કર આવતા હતા.
ચક્કર આવતા હતા, બરાબર.
હા,
કેટલા સમયથી આ તકલીફ હતી?
આમ તો મને કાયમી તકલીફ હતી, પણ તો દવા લીધા પછી બે માસથી બંધ છે.
બરાબર. આપણી દવા લીધે બે મહિના થયા અને બે મહિના, બરાબર.
બે મહિના, આ ત્રીજો મહિનો.
અને બે મહિનામાં તમને ચક્કરની તકલીફમાં કેવું છે?
ના, ચક્કર આવ્યા નથી,
ચક્કર આવ્યા નથી, બિલકુલ નથી આવ્યા.
બિલકુલ નથી આવ્યા.
બરાબર. અને આ તકલીફ તમને પંદર સોળ વર્ષથી હતી?
પંદર સોળ વર્ષની એ જ હતી તારની હતી.
તમારી ઉંમર પંદર સોળ વર્ષની હતી ત્યારથી, બરાબર.
હા હા, ત્યારથી.
અત્યારે તમારી ઉંમર કેટલી છે?
અત્યારે મારે સેવન્ટી સિક્સ.
સેવન્ટી સિક્સ, છોતેર વર્ષ થયા, એટલે કે તમને પચાસથી સાઠ વર્ષથી આ તકલીફ હતી.
હા, હતી પચાસ સાઠ.
બરાબર. હવે તમને શરીરમાં કેવું લાગે છે ભાઈ?
શરીરમાં તો બેન આમાં ઉંમર થઈ એટલે શું રહેવા, શું કહીએ.
આમ કેવું લાગે એમ દવાથી?
સારું છે.
સારું લાગે છે, બરાબર. તમારી સાથે કોણ આવ્યું છે ભાઈ?
મારા સન.
આપણે એમની સાથે વાત કરીશું. જય દ્વારકાધીશ. આપને આપના ફાધરમાં શું પરિણામ દેખાવ્યું?
પરિણામ તો સારું સો ટકા છે. અત્યારે કંઈ તકલીફ જ નથી.
બરાબર, સારું પરિણામ છે, ચક્કર આવ્યા જ નથી એમને.
આવ્યા જ નથી આવ્યા.
આપનો નંબર જણાવી શકો, અગર કોઈને આપને કોલ માટે, રિવ્યૂ માટે કોલ કરવો હોય તો?
મોબાઈલ નંબર, હા, નવ્વાણું સાત અઠ્યાસી છાસઠ પાંચસો સાત મારો મોબાઈલ નંબર છે.
હા, ઓકે. અને કોઈ તમને કોલ કરવે તો કયા સમય દરમિયાન તમને કરી શકે?
ગમે તે સમય જાય.
ગમે ત્યારે.
ગમે તે સમયે, કોઈ બી એની વન ટાઈમ.
ઓકે, ખૂબ સરસ રિઝલ્ટ છે ભાઈ. આપના ફાધરને આવું જ રિઝલ્ટ આગળ મળતું રહે એવી અમારી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
એટલે બેન, જે હોય મારા ગામમાં એક બે ત્રણ આવા કાગળિયા અમે આપ્યા છે, જે તમારે ત્યાંથી મળ્યા ને એવા.
દવા માટે તો
બરાબર,
એટલે એક બે વધારે આપજો, ગુજરાતીમાં લખેલા હોય તો.
ચોક્કસ ચોક્કસ. તમે આ દવા વિશે લોકોને શું કહેશો અમરસિંહભાઈ?
બરોબર ને ભાઈ? મને મટી ગયું. તમારે તો જવું હોય તો જાઓ, તમારી ઈચ્છાની વાત છે. તો આ પરિણામ હું આપું છું.
બરાબર,
સારું પરિણામ સારું આવે.
તમને સારું પરિણામ મળ્યું છે. ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.